જય સ્વામિનારાયણ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક એવા વિશિષ્ટ પદાધિકારી, ઉચ્ચ પદ ધરાવતા વ્યક્તિના નિવેદન વિશે. તો એ છે આપણા દ્વારકાપીઠના જગતગુરુ શંકરાચાર્ય. તો એમનું માનવું એવું છે કે સ્વામિનારાયણ સંપ્રદાય પહેલાં સારો હતો અને હવે નથી. આવું કહેવું જેટલું સરળ લાગે છે તેટલું જ અસત્ય પણ બોલી રહ્યા છે. આવું કહેનારને ન તો શાસ્ત્રનું જ્ઞાન છે, ન તો આજના સ્વામિનારાયણ સંપ્રદાયના કાર્યનો કોઈ ખ્યાલ છે. પરંતુ એમાં એવું છે કે અમુક પાંચ રૂપિયાના ઓછીના મજૂરિયા જઈને શંકરાચાર્યજી મહારાજને એવું કહે કે મહારાજ, આ સંપ્રદાય સારો નથી, આ સંપ્રદાય સારો નથી, એવી ફાઇલ લઈને પહોંચી જાય. એને એવા મજૂરિયાની વાતોને સમજ્યા વિચાર્યા વગર બોલવું કેટલું હિતાવહ છે? જરા પણ નહીં. કેમ કે દરેકે દરેક સંપ્રદાય સાથે સમયના પ્રવાહમાં કંઈક તો પરિવર્તન થાય છે, જોડે જોડે એનો વ્યાપ વધે છે, લોકોના માધ્યમો બદલાય છે, ટેકનોલોજી આવે છે અને આ જ ટેકનો ટેકનોલોજીના કારણે જે સંપ્રદાયની કથાઓ વધારે પ્રચાર પ્રસાર કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે અને આ જ કારણે સંપ્રદાયનો વ્યાપ વધે છે. આજે ભલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનેક સંસ્થાઓ છે, પણ સર્વેનો મૂળ પાયો તો ભગવાન સ્વામિનારાયણે સ્વયં આપેલ શિક્ષાપત્રી અને વચનામૃત છે અને એમાં રોજિંદા જીવનમાં જીવવાની સરળ અને સાત્વિક રીત બતાવેલી છે. અને આજે પણ આ જ શાસ્ત્રોને લઈને સંપ્રદાય ચાલે છે અને એવું કહે છે કે પહેલાં સારો હતો, ઠીકઠાક થા. અરે, સંપ્રદાય હવે સારો નથી, શાના આધારે આવું બોલે છે? આવી બિન આધારિત વાતો કરવાનો કોઈ અર્થ નથી. અરે, સ્વામિનારાયણ સંપ્રદાયના યુવાનો કોઈ પણ જાતના હોય, પણ દરેકે દરેક યુવાન બ્રહ્મ બાળક જેવું સાત્વિક જીવન જીવે છે, નહીં કોઈ ફેલફતુર કે કોઈ વ્યસન. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં નિઃશુલ્ક હોસ્પિટલો, સ્કૂલો અને કુદરતી હોનારતોમાં સંપ્રદાયની ઉચ્ચતમ સેવા જેવા કાર્યો શું શંકરાચાર્યજી મહારાજને નહીં દેખાતા હોય? શું હાલના સમયમાં એ કાર્યો શું ખરાબ છે? તો શું એ કાર્યોને જોઈને શંકરાચાર્યજી મહારાજ એવું કહે છે કે આ બધું કરવાથી સંપ્રદાય બગડી ગયો છે? શું આ બધું ખરાબ છે? અરે, અમે પહેલાં પણ કહી ચૂક્યા છીએ, જો શંકરાચાર્યજી મહારાજને સ્વામિનારાયણ સંપ્રદાય ખોટો લાગતો હોય તો અમે તૈયાર છીએ, અમે તૈયાર છે શાસ્ત્રાર્થ કરવા માટે અને તમારા બધા જ સવાલોના જવાબ અમે આપીશું. કેમ કે સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ આલી મવાલીનો બગીચો નથી, એ એક વૈદિક સનાતન સંપ્રદાય છે.
મિત્રો, જુઓ, કોઈ પણ આવા ઉચ્ચ પદ ઉપર વિરાજમાન વ્યક્તિ હોય અને સંપ્રદાય વિશે આવા નિવેદનો આપે તો આપણે એવા ભ્રમમાં ન આવવું જોઈએ. તો આવો આવી ખોટી વાતોને અવગણીને અને ભગવાનના માર્ગે આગળ વધીએ. જય સ્વામિનારાયણ.